ગ્રહોના રાજા સૂર્યદેવ 14 મે થી આવશે વૃષભ રાશિમાં. તો તમારી રાશિ પર કેવી થશે સૂર્યદેવની અસર? કયા ક્ષેત્રોમાં મળશે સફળતા, તો કયા ક્ષેત્રોમાં હવે રહેજો સાવધાન? આ બધું જ આ વિડીયોમાં અમે તમને જણાવીશું. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું મિત્રો હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ વૃષભ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. વૃષભ રાશિ એ રાશિ ચક્રની બીજી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર એ 14 મે 2024ના રોજ સવારે 5:46 પર થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્ય ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં આને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃષભ રાશિ એ શુક્ર દ્વારા શાસિત રાશિ છે. સૂર્યના વૃષભ રાશિમાં ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. આ વિડીયોમાં મિત્રો આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો આવો શરૂ કરીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં કુંભ રાશિના જાતકોથી. કુંભ રાશિના લોકો માટે સૂર્ય તમારા 12મા ઘરના સ્વામી છે અને સૂર્ય ચોથા ભાવમાં એટલે કે વૃષભ રાશિમાં ગોચર કરશે. પરિણામે તમે ઓછો આરામ અનુભવી શકો છો અને આ સમયગાળા દરમિયાન તમારા કામથી સંતુષ્ટ ન અનુભવી શકો. કુંભ રાશિના લોકોની કારકિર્દી વિશે વાત કરીએ તો શક્ય છે કે તમે કામના દબાણમાં આવી શકો છો. જે લોકોને પોતાનો વ્યવસાય છે તેઓને આ સમયગાળા દરમિયાન સાનુકૂળ પરિણામ મળતું જણાઈ રહ્યું નથી. એવી સંભાવના છે કે તમે તમારી પ્રતિષ્ઠામાં ઘટાડો થતો જોશો અથવા તમારા ભાગીદારો સાથે તમારા સંબંધો બગડી શકે છે, જેના કારણે તમને નુકસાન પણ થઈ શકે છે. આર્થિક મોરચાની વાત કરવામાં આવે તો આ સમયગાળો આર્થિક રીતે સારો કહી શકાય નહીં, કારણ કે તમારે પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય પર અનિચ્છનીય રીતે પૈસા ખર્ચવા પડી શકે છે. સંબંધોની વાત કરીએ તો સૂર્યના ગોચરના સમયગાળા દરમિયાન તમારું ધ્યાન સંબંધોમાંથી થોડું હટશે, કારણ કે તમારે તમારા જીવનસાથી સાથે વિવાદોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમે તણાવમાં આવી શકો છો. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે ગળામાં તીવ્ર પીડાથી પીડાઈ શકો છો, જે રોગ પ્રતિકારક શક્તિના અભાવને કારણે બની શકે છે. તો સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીએ મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે સૂર્ય છઠ્ઠા ઘરના સ્વામી છે અને સૂર્ય તમારા ત્રીજા ભાવમાં એટલે કે વૃષભ રાશિમાં ગોચર કરશે. પરિણામે તમે આ સમયગાળા દરમિયાન અપાર સફળતા પ્રાપ્ત કરશો અને તમારા પ્રયત્નો સફળ થશે. આ સમયગાળો તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. કારકિર્દીની દ્રષ્ટિની વાત કરીએ તો તમને ખૂબ સારા પરિણામો કારકિર્દીમાં મળશે. કાર્યસ્થળ પર તમારી સ્થિતિ સારી બનશે. તમારા ઉપરી અધિકારીઓ તમારી પ્રશંસા કરતા જોવા મળશે.
આ સિવાય તમને નોકરીની ઘણી નવી તકો મળશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરશો. મીન રાશિના લોકોના આર્થિક જીવનની વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન પૈસાની કોઈ કમી રહેશે નહીં. તમને પૈતૃક સંપત્તિ અને અન્ય અણધાર્યા સ્ત્રોતોથી નાણાકીય લાભ મળી શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. વ્યવસાયની દ્રષ્ટિએ વાત કરીએ તો તમે તમારી કુશળતા અને બુદ્ધિના કારણે સારો નફો મેળવી શકો છો. તમે તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે જે પ્રયત્નો કરી રહ્યા છો તેમાં તમને ચોક્કસપણે સફળતા મળશે, જે તમને ઘણો સંતોષ આપશે. સંબંધોની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો અત્યંત સારા અને મજબૂત બનતા જણાશે. આ સાથે તમે એકબીજાની ખૂબ નજીક પણ આવશો. અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની, તો આ સમયગાળા દરમિયાન તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. મજબૂત રોગ પ્રતિરોધક ક્ષમતાને કારણે અને ઉર્જા સ્તરને કારણે તમે એકદમ ફિટ અનુભવશો. તો કુંભ તથા મીન રાશિના જાતકો, સૂર્યનું ગોચર તમારા માટે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન આગામી સમયમાં કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવી વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.